હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બાવળિયા ધામ. તમે મિત્રો જોઈ શકો છો, આપણે બાવળિયા ધામ આવ્યા છે અને અહીંયા અતિ ભવ્યથી અતિ ભવ્ય રસોડાનું આયોજન છે, તે આજે આપણે નિહાળવા જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, આપણે રસોડાની મુલાકાત લઈએ. મિત્રો, તમે બધા ડોમ જોઈ રહ્યા છો, તે સામે દેખાય તે ભાઈઓ તથા બહેનોના ડોમ છે, તે વિશ્રામ ગૃહના છે. તમે બધા વિશ્રામ કરી શકે તે માટેના બધા ડોમ છે. અને આ બાજુ આપણે આવીએ એટલે આ બાજુ છે, તમે જોઈ શકો છો, ભોજનશાળા છે. આપણે ભોજનશાળા 3 નંબરની બરોબર એડજસ્ટ સામે છે. આ બાજુ તમે જોઈ શકો છો ભોજન નંબર 4 છે અને આ બાજુ ભોજન નંબર 2 છે અને ઓલી બાજુ ભોજન નંબર 1 છે. તો આપણે મિત્રો એ બાજુ નિહાળવા જઈ રહ્યા છીએ. મિત્રો, જો મિત્રો તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમારી નવી નવી અપડેટ તમારી તરફ આવતી રહે. તો ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે આગળની તરફ વધી રહ્યા છીએ. આપણે ભોજનશાળા અંદર આવીએ એટલે તમે જોઈ શકો છો બધા પ્રસાદ લઈ રહ્યા છે. પ્રસાદમાં શું શું છે તે હું તમને અત્યારે હમણાં બતાવવાનો છું મિત્રો. તો આ બાજુ આગળ આવીએ એટલે આ બાજુ તમે જોઈ શકો છો ચૂરમાના લાડુ છે, બુંદી છે. જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર. તમે આ બાજુ જોઈ શકો છો, બાપા સીતારામ.
બાપા સીતારામ,
તમે જોઈ શકો છો રોટલી, શાક અને ફૂલવડી, દાળ ભાત. આ શેનું શાક છે?
ઠાકર વાલનું શાક છે.
વાલનું શાક છે. જય ઠાકર, જય ઠાકર, બાપા સીતારામ. જોઈ શકો છો બધા સેવા કરી રહ્યા છે. ક્યાંથી છો તમે બધા? બગદાણા તરફથી આવી રહ્યા છે. તમે જોઈ શકો છો સેવા કરવા. અને આ બાજુ બધા પ્રસાદ લઈ રહ્યા છે. અને હવે આપણે ધીમે ધીમે આગળની તરફ જાશું અને રસોડું જોવાનું છે આપણે. તમને રસોડા તરફ આપણે જઈએ. આ બાજુ મિત્રો રસોડામાં તમે જોઈ શકો છો ત્યાં મોહનથાળ બનાવવામાં આવ્યો છે અને ઢાળી દીધો છે મોહનથાળ. તમે જોઈ શકો છો બધી ચોકીઓ મોહનથાળની ચોખા ઘીમાં બનાવવામાં આવ્યો છે. સરસ મજાની સુગંધ પણ આવે છે. જોઈ શકો છો મિત્રો તમે. આ બાજુ પણ તમે જોઈ શકો છો મોહનથાળનો સ્ટોક કરી દેવામાં આવ્યો છે. જો આ બાજુ પણ તમે જુઓ, આ છે મોહનથાળનો સ્ટોક.
અને આ બાજુ આપણે આવીએ તો આ બાજુ કાચો મસાલો છે બધો, તમે જોઈ શકો છો. આ બધો મસાલો છે. જોઈ શકો છો મિત્રો, બધો મસાલો છે. આ બધી મરચી છે, જોઈ શકો છો તમે, બધો મસાલો છે, રાઈ. આપણે આ બાજુ આવીએ એટલે તમે આ બાજુ જોઈ શકો છો, બકાલાનો ફૂલે ફૂલ સ્ટોક કરી દેવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કોબીનો પહાડ, જોઈ શકો છો કોબીનો પહાડ છે, બટેકા છે, આ બાજુ આદુ છે તેની ગુણ્યું છે, અને આ બાજુ મરચાં છે, આ બાજુ તમે ફુલાવર છે, રીંગણા છે, જોઈ શકો છો. અલગ અલગ બે ત્રણ જાતના રીંગણા છે, સફેદ છે, અને આ બાજુ ફુલાવર પણ છે. અને કટિંગનું કામ ચાલી રહ્યું છે, બધા કટિંગ કરી રહ્યા છે, તમે નિહાળી શકો છો મિત્રો. આ બધી દૂધી છે. અને આ બાજુ આપણે નિહાળીએ તો આ બાજુ શું છે તમે જોઈ શકો, મોહનથાળનો ફૂલે ફૂલ સ્ટોક કરી દેવામાં આવ્યો છે. તમે આ બાજુ જોઈ શકો છો, આ બધું મોહનથાળનો ફૂલે ફૂલ સ્ટોક કરી દેવામાં આવ્યો છે. તો તમે આ છે બધું મોહનથાળ, કેટલો બધો વિશાળ વિશાળ સ્ટોક કરી દેવામાં આવ્યો છે. આ બધું મોહનથાળ જ છે. તેની આ બાજુમાં આવી એટલે આ બાજુ તમે જોઈ શકો છો, આ છે લાડવા. જુઓ તમે, શીરમાના લાડવાનો પણ ફૂલે ફૂલ સ્ટોક કરી દેવામાં આવ્યો છે, તે પણ તમે નિહાળી શકો છો મિત્રો. આ બધા ઢાકેલા રહ્યા એ બધા લાડવા જ છે. અને તેની બાજુમાં છે તે મોહનથાળ છે, અને આ બાજુમાં છે તે એમાંય પણ લાડવા જ છે. અને આ બાજુ બધું બકાલું બધું કટિંગ કરી રહ્યા છે, અને આ ફુલાવર કટિંગ કરી કરીને આ વિશાળ ટોપ ભરી રહ્યા છે, તે તમે નિહાળી શકો છો. અને આ તમે જોઈ શકો છો વિશાળ રસોડું જ છે, ઠેઠ લગી તમને દેખાય છે ત્યાં લગી. અને અંદાજે 22 ચૂલ કરવામાં આવી છે, બે સાઈડથી 22 ચૂલ છે અને વચમાં જગ્યા રાખવામાં આવી છે, જેથી કરીને ટ્રેક્ટરમાં અવર જવર થાય તે માટે લઈ જવા માટેનું. હવે ત્યાં એને કોઠાર રૂમ છે તે આપણે નિહાળવાના છે. તો ચાલો મિત્રો, આપણે કોઠાર રૂમ તરફ જઈએ અને કોઠાર રૂમ નિહાળીએ. આપણે આ તરફ આવીએ એટલે તમે આ બધું જોઈ શકો છો કોઠાર રૂમ. તમે જોઈ શકો છો આમાં શું છે, આમાં ઘઉંનો સ્ટોક કરી દેવામાં આવ્યો છે ફૂલે ફૂલ. તમે જોઈ શકો છો લોટ છે બધો. ને આ બાજુ તમે જોઈ શકો છો તેલના ડબ્બાનો ફૂલે ફૂલ સ્ટોક કરી દેવામાં આવ્યો છે. જો તમે આ બધે તેલ જ છે. તમે આ બાજુ પણ તમે જોઈ શકો છો કે ખાંડ છે, ચણાનો લોટ છે, ઘણા બધે દાળ છે, એ બધે ઘી છે, એ બધો સ્ટોક કરી દેવામાં આવ્યો છે. અને આપણે થોડુંક આગળની સાઈડ જઈને તમને ત્યાં પણ તમને બતાવું છું મિત્રો.
આ બાજુ આવીએ તો આ બાજુ તમે જોઈ શકો છો બધે કોઠા રૂમ છે, બધું કાચું, બધી કાચી વસ્તુ. આ બાજુ વટાણા છે, તમે આ જોઈ શકો છો, વટાણાનો ફૂલ ફૂલ સ્ટોક કરી દેવામાં આવ્યો. બધાનો સ્ટોક ફૂલે ફૂલ સ્ટોક જ છે. અને આ બાજુ તમે જોઈ શકો છો ગળ, આ બધો ગળનો સ્ટોક છે. આ તો કોઠા રૂમ તમે જોયો હોય મિત્રો. જો સેવક મિત્રો બધા સેવા કરતા હોય તેના માટેનો પાણીનો સ્ટોક છે આ બાજુ. જો આ બાજુ બધે
અહીંયા મશીન દ્વારા લોટ બંધાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. આમાં અહીંયા ભાઈઓ લોટ બાંધીને તેની ગોળી બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા ભાઈઓ લોટના ગોળીયા બનાવીને તમે જોઈ શકો છો આગળ રોટલી વણવા જઈ રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો ઘણી બધી રોટલી અહીંયા તૈયાર થઈ ગઈ છે અને આગળ પણ રોટલી બને છે. આ જગ્યાએ તમે જોઈ રહ્યા છો આખો વિભાગ રોટલી વિભાગ છે અને આગળ આપણે જઈને જોઈએ. આ ટોપમાં તમે જોઈ શકો છો વાલનું શાક તૈયાર થઈ ગયું છે અને હવે આપણે આગળ જઈને જોઈએ કયા કયા કઈ કઈ વાનગી બની રહી છે. તો આ ટોપમાં દાળ બની ગઈ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ટોપમાં દાળ બની રહી છે અને ભાઈઓ અહીંયા ઉમેરી રહ્યા છે અને તેને હલાવી રહ્યા છે અને તેમની બાજુમાં અહીંયા તેમના વઘારની તૈયારી થઈ રહી છે. તમે આ બાજુ ભાત રંધાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અને પેલી બાજુ પણ અહીંયા પણ ભાત રંધાઈ ગયા છે અને અહીંથી આગળ આપણે ચાલીએ તો આગળ દાળ બની રહી છે. તો ચાલો આપણે જઈએ. આ ટોપમાં તમે જોઈ શકો છો વાલનું શાક તૈયાર થઈ ગયું છે અને અહીંયા ભાઈ તે બનાવી રહ્યા છે.
10થી 15 હજાર,
અને આજે કેટલા માણસોની રસોઈ બની છે?
40,000.
આજે લગભગ 40,000 જેટલું માણસો અહીંયા પ્રસાદ લેશે. અહીંયા તમામ ભાઈઓ રોટલી બનાવી રહ્યા છે અને તમે જોઈ શકો છો ખૂબ સરસ સેવા આપી રહ્યા છે. આ બાજુથી લોટ બાંધીને આ બાજુ આવી રહ્યો છે અને અહીંયા રોટલી ચડી રહી છે. બે ત્રણ ભાઈઓ રોટલી બનાવી રહ્યા છે, એક ભાઈ ઘી લગાવી રહ્યા છે, તમે જોઈ શકો છો.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો શાકનો વિશાળ રૂપ છે, જોઈ શકો છો મિત્રો શાકનો વિશાળ ટોપ. અને આ બાજુ ચા બની રહી છે ગરમા ગરમ, ત્યાં હું તમને બતાવવા જઈ રહ્યો છું મિત્રો. આ બાજુ દાદા રહ્યા તે ચા બનાવી રહ્યા છે ગરમા ગરમ, જોઈ શકો છો. આ ચા ટેસ્ટિંગ કરે છે દાદા, જો તમે. તો આ ચા બને છે, હા જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર. ઠાકરનો પ્રસાદ લઈ લેવી હવે તમે આગ્રહ કરો છો તો. તમે મિત્રો જોઈ શકો છો આ દાદાની સેવા કરી રહ્યા છે ચાની એની. જોઈ શકો છો આ દાદા છે, એમના ચા ગાળે છે. જો તમે આ દાદા સેવા કરી રહ્યા છે ચાની, ફૂલની તે ફૂલની પાકડી બધી સેવા કરે છે અત્યારે, તમે જોઈ શકો છો મિત્રો. અને ચા એકદમ મસ્ત બનાવી છે, આપણે પણ પીધી, એકદમ મસ્તીની ચા બનાવી છે દાદા એને, સ્પેશિયલ દૂધની, સરસ મજાની. મિત્રો તમે જોઈ શકો છો આ રસોડું છે. તમે રસોડું દેખાડો. અત્યારે તો બધું રસોડાનું કામકાજ અત્યારે પૂરું થઈ ગયું છે, કેમ વાગી ગયા છે બપોરના 3 વાગી ગયા છે, એટલા માટે બધું અત્યારે રસોડાનું કામકાજ પૂરું થઈ ગયું છે. તો મેં તમને અત્યારે દેખાડ્યું એમ તે મીઠાઈનો સ્ટોક તમને બધો દેખાડ્યો મેં. અને આ બધા ટ્રેક્ટર તમે જોઈ શકો છો, આ બધા ટ્રેક્ટરની લારીઓ છે, તેમાં બધો આપણે તમે પ્રસાદ લેવા જવા મૂકવા માટેનો ટ્રેક્ટર સ્પેશિયલ રાખવામાં આવ્યા છે. અને આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો જે વિશાળ ટોપ છે, તેમાં હું તમને બતાવી રહ્યો છું કે એક ચા શાકનો સ્ટોક છે કે શેનું સ્ટોક છે આપણે જોઈ જોઈ. અને આ દાળનું, આ શાકનું જ છે, જોઈ શકો છો તમે. તેની આ બાજુમાં આપણે આવીએ તો અહીંયા ગરમા ગરમ ભાત બનાવવામાં આવી રહ્યા હોય છે. આ જોઈ શકો છો વિશાળ ટોપ. અને આવી આ ચૂલું છે તેવી અંદાજે 22 ચૂલ છે. અને આ બધું તમે જોઈ શકો છો કે ભાત છે. અને સામેની તરફ આપણે ધીમે ધીમે બહારની તરફ નીકળી જાવ. આવી રીતે તમે જો આ જુઓ તમે આ ટ્રેક્ટર છે તેવી રીતે આમાં લઈને મૂકી લઈ જતા હોય છે. આમાં શું છે આપણે જોઈએ કે ટોપ ખાલી છે, તે આવી રીતે વીસમાં જગ્યા રાખવામાં આવે છે, ટ્રેક્ટર લઈ મૂકી જાય ને લઈ જાય. અને આવી રીતે નાની મોટી 22 ચૂલ છે. અને આપણે અંદાજે તમે જોવો તો નાના મોટા તમે ડોમ જોવો તો પણ 22 છે. અને 700 વીઘામાં આના 22 ટોપ બનાવવામાં આવ્યું છે. આ જે બધી જગ્યા છે તે માળવામાં આવી છે 700 વીઘામાં. અને આ બાજુ આપણે આગળ જઈએ એટલે આનંદ મેળો છે, તે પણ આપણે અત્યારે અમને નિહાળવાના છે મિત્રો. તમે આ બાજુ જુઓ તો આનંદ મેળો પણ છે, તમે જોઈ શકો છો આજુબાજુ. અને આ બાજુ તમે ડોમ જોઈ શકો છો, આ પ્રસાદના ડોમ છે બધા, મેં તમને દેખાડ્યા એમ. આ એક ડોમ, આ બે ડોમ, આ ત્રણ ડોમ ને ચાર ડોમ, બે ભાઈઓ માટે બે બહેનો માટે છે. હવે આપણે અહીંથી સીધી સીધી બહારની તરફ નીકળી જઈશું મિત્રો. અને અહીંના આરામ ગૃહ છે તે હું પણ તમને બતાવવાનો છું મિત્રો. તો ચાલો મિત્રો આપણે એ તરફ જઈએ. મિત્રો તમે સામે જોઈ શકો છો એ બધા વિશ્રામ ગૃહ છે, તમે જોઈ શકો છો ભાઈઓ માટે બહેનો માટે છે, એ બધા વિશ્રામ છે. અને હવે આપણે ધીમે ધીમે બહારની તરફ જઈ રહ્યા છીએ મિત્રો. અને જો મિત્રો આપણે એને વિડીયો એને પૂરો જ કરી નાખીએ છીએ. જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ચાલો મિત્રો આવા નવા નવા વિડીયો સાથે મળતા રહેવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.